એક નાનકડા શહેરમાં અઢાર વર્ષનો એક ગરીબ પરંતુ સપના ભરેલો છોકરો રહેતો હતો. તેનું નામ હતું મયુર. મયુરને બાળપણથી જ ગાડીઓનો બહુ શોખ હતો. ગાડી કેવી રીતે ચાલે છે, કેવી રીતે બગડે છે અને કેવી રીતે ઠીક થાય છે એ બધું શીખવાની તેની મોટી ઈચ્છા હતી. એક દિવસ તે શહેરની એક મોટી ગાડી રિપેરિંગની દુકાને શીખવા ગયો. ત્યાં પહોંચતા જ મકેનિકોએ તેને માથેથી પગ સુધી જોયો અને હસવા લાગ્યા. એક બોલ્યો, "અરે છોકરા, આ કામ તારા માટે નથી. અહીં બળ અને બુદ્ધિ બંને જોઈએ." બીજાએ કહ્યું, "તું આ કામ નહીં કરી શકે, ઘરે જઈને ભણ." આ શબ્દો મયુરના દિલમાં કાંટા જેવા વાગ્યા. આંખોમાં આંસુ ભરાઈ ગયા. કોઈ જવાબ આપ્યા વિના તે દુકાનથી રોતો રોતો ઘરે આવી ગયો. ઘરે આવીને તેણે રડવું બંધ કર્યું અને પોતાને કહ્યું, "હું કરી બતાવીશ. એક દિવસ આ જ લોકો મારી કાબિલિયત જોશે." પણ હિંમત હતી. તેણે પડેલા લાકડા, જૂના વ્હીલ અને નકામા સામાન ભેગા કર્યા. દિવસ રાત મહેનત કરીને તેણે લાકડાની એક મોટી ગાડી બનાવી. તેમાં સ્ટીયરિંગ, બ્રેક, બેઠકો બધું જ સમજદારીથી તૈયાર કર્યું. થોડા દિવસ પછી મયુર એ લાકડાની ગાડી લઈને સીધો બજારમાં નીકળી ગયો. લોકો અટકી ગયા, જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. "આ ગાડી કોણે બનાવી? આ તો સાચી ગાડી જેવી લાગે છે." એ જ ગાડી રિપેરિંગ શીખવાડતા મકેનિકો પણ ત્યાં આવ્યા. ગાડી જોઈને તેઓ સ્તબ્ધ રહી ગયા. જે છોકરાને તેઓ અયોગ્ય માનતા હતા, એ જ છોકરાએ પોતાની મહેનતથી અદ્ભુત કામ કરી બતાવ્યું હતું. એક મકેનિકે શરમાઈને કહ્યું, "માફ કરજે છોકરા, અમે તને ખોટું સમજ્યા." મયુરે સ્મિત કરીને જવાબ આપ્યો, "હું બોલીને નહીં, કામ કરીને જવાબ આપવાનું પસંદ કરું છું."